એ કારુજી, આ ક્યાં લટક મટક તમે હાલ્યા હો?
હા ગફુરભાઈ બોલો. અરે ખાવા જઈએ છે.
અલ્યા શું તમારી જિંદગી છે?
તમ અમે કે ધૂન નહીં ખાતા, અમે શાક રોટલા જ ખાઈએ છે.
અલ્યા ધૂળ ખાવાની વાત નહીં.
તો
અલ્યા તમે આખો દિવસ તમારે કામ કરો બરાબર, થાક્યા પાક્યા હોય ઘરેથી કોઈ ટિફિન આવવા ના કરે છોકરા હે.
હા હવે ગફુરભાઈ એમાં જેવું ખબર છે, છોકરા જાય છે નિશાળે અને ડોહી ભૂનથી પીએ છે.
અલ્યા તમારી ડોસી આખા વારના બૈરા બી હતી નહીં તો ડોસી શું પીવે?
એટલે તમારે ઘરે કોઈ દી આવી બાંધવા
અલ્યા બાંધવાની વાત નહીં, આ ક્ષેત્રે કામ કરે ટિફિન આવવા ના કરે.
તો
અમારી જિંદગી જો ખાલી એક ફોન કરું ને એક ફોન તા તો ટિફિન વાળે જીતું પોગી જાય મારે.
ભાઈ સાચી વાત કરું, હવે ભૂનથી બે જ કરવાનું હું.
એટલે આ ભૂંડી ડોસી ને તમે બિયા તા છો તમે.
હેલો હું જાઉં, મને ભૂખ લાગી.
હા ત્યાં તમે ભૂંડથી બિયા હો, બૈરાની વાત ખાલી કોઈ કાઢો છો.
ગફુરભા, ઓ ગફુરભા,
ઓ ભોલા ક્યાં ઉભો તું આજ?
ખરેખર તમારી જિંદગીમાં પૂર છે હો.
કેમ વળી?
આ જુઓ ને તમે
એટલે એવું નહીં, કામ તો કરવું પડે. તો ઉભર્યા તમે બજારમાં જાય એમ ને?
બજારમાં આપો તમારા ઘણો દાબેલી ખવડાવવા જ મારા પૈસા.
તારી દાબેલી ખાવાનું તો ઘણું મન છે, પણ આ કામ હું કરું હવે? મારી વાત સાંભળો, હું બજારે તો આવતો નથી, મારે તમારા પૈસા દાબેલી ખાવી નથી.
ચમ?
હવે હે ને હું પૈસા મારું ચાર દાબેલી અને ચાર પફ લેતા આવજે.
ઓહો હેડો, એ તો હું લેતો હો કેવી લાવવાની હે.
અને એમાં હે ને ત્રણ ત્રણ ટન લાવવાની દાબેલી, અને જો ગળી ચટણી, મોળી ચટણી, તીખી ચટણી, અને હા સાસ તો ભૂલતો જ નહીં, સાસ એ ભેગી લાવવાની.
હમ એટલે તમે ખાયા તો ખરી એમ ને?
એટલે હું ખાવા તો બહુ જવું, પણ અમને કોમ વધી ગયું ને તો જાતો નહીં અમને.
તમ ડોહી નહીં જવા દેતી?
એટલે આ ભૂડું એવું નથી, આ થોડા કોમમાં આવી ગયા એટલે.
તો એવું એમ
હાલવા પૈસા આલું તમે લેતા આવજો, ભૂલતા નહીં હો.
લાવ. અરે ના ભૂલો ના.
હા સારું, હાલો તો ઉતાવળ રાખજો.
હે
ગફુરભા, એ ગફુરભા,
અલ્યા ઓય શું ઓય શું
આવો એ બાજુ હોય એમ ને.
વાહ, આ ઓ તારી તું આ ચમ ફેલ કરવા આવ્યો હતા ને?
એ કરવાની હે, તમે ટિફિન હાલવા આવ્યો હું.
ઓ તારી ટિફિન હાલવા આવ્યો.
હુવે.
લાવો તને ટિફિન લાવો.
અને તમારી ડૂસીને કહી દેજો હવે મને ટોપુ ના ભરાવે એમ.
તને હું હેરાન કરે ડોશી?
આ હેરાન મને કર્યો. હું અહીં આવતો હતો ને આ બાજુ મારું ફોર્મ હતું એટલે તો મને હરુપાનો ટિફિન આલો મોકલે તમારું.
એ તો કાંઈક કામ હતી એટલે આલી હોય છે તને. ડોશી કાંઈક ઘરે કામ ના હોય?
કશું કામ નહીં. તમારા છોકરાને કેવાય ના આલી જાય.
એ છોકરું ભણવા ગયું હોય.
કોઈ ભણવા નહીં ગયું, આખા ગામમાં રખડે હે.
હવે એ ભણે અહીંયા
મને એમ કઈ ભણતો નહીં, આખા ગામમાં રખડે. હું હમણાં જોઈને આવ્યો.
સારું તો હેઠું થા નહીં હવે.
હવે એને હું તો જઉં તાર.
યા એ એટલે ક્યાં જાય તને?
હવે હું ક્યાં જાઉં? હું આરામ તો નહીં જાતો હોય ને કાંઈ.
આ ટોટે તારું બોલ છે નહીં. અલા ચો જાય તો કે
હવે હું જાઉં ઘરે પાછો.
ઘરે જાય હે ને તો મારું કામ કરીને હવે આ ટિફિન પાવ ઘરે આલી દેજે.
હોય. હું એમ
મારે આજ ખાવ નથી.
હા તો તમારે ના ખાવું હોય તો એમાં હું શું કરું?
એ ફોન કરીને ઘરે જાય ને તો મારું ટિફિન લેતો જાય ઘરે.
ના રે, શું લેવા? તમારે વાત કે હું નવરો હું અહીંયા, મારે કેટલું કામ હોય ઘરે ખબર ના હોય તમને?
યા તારી હવે શું કરું?
હવે તમે ટિફિન ખાઈ લેજો સોના મોના. હવે
આ તું જાન હવે. હવે આ ટિફિન આવ્યું છે અને મેં ઓલા ભોલા હંગા દાબેલી ને પફે મંગાયા છે. હવે ટિફિન નું શું કરું? હવે જો આ ઘરે લઈ જઈશ તોય દફ થાય, ના તો હું ઓલું મગાય તો શું કરીશ હવે? અને ડોશી ઘરની જાય તો કે કાધું છે એમ નહીં આજ. હું અત્યારે હવે કરું તો કરું હું.
હરખું એક તો પગમાં એક તો હરખે હેડતો નહીં યાર, એક તો આખો દાડો ફોન કર્યું તું એક તો, અને આ ટિફિન ઢોળીને આવતો રહ્યો. શું કરતો તું અહીંયા તું હે? આખો દાડો તો ફોન કરે ખબર નહીં પડતી અમને ભૂખે લાગ્યો ભૂખે લાગી. એક આવડો ભૂખો હોય નો હોય એક તો સફર પગો તે મેં ઘણાને કુદર હેડતા આવડ્યું નહીં. આખો ભણવા મેલ્યો તો અહીંયા હરખે ને ભણ્યો નહીં, ઘરે બેહારી રાખ્યો. તમે ટિફિન આજે ઘરે ટિફિન હરખે હાલવા આવતો નહીં હાર્યો. આ કે હમણાં હોય નહીં દઉં તન તો
હું અત્યારે કાકા ભાઈ હું ઓલા ને ખીએ ખીએ કે મને જાવ તો તું.
બધું ઢોળી રહ્યો તે ખબર પડે કે નહીં? તારો બાપુ આખો ખેતરમાં કોમ કરતો આખો દાડો એક તો.
અરે કાકા ભાઈ, આ હું છોકરા તઈ માર માર કરો હો.
હા, આ છોકરાને મારું નહીં તો શું કરું બોલો?
તમે શું કર્યું છોકરાએ?
છોકરાએ આખી ઘટી મારી ઢોરી નાખી બોલો.
અલ્યા એવું તો છોકરા થાય, ઢળી જાય, એમાં છોકરાને મરાય નહીં.
શું થાય પણ આયો અહીં અમે કઈ ભણતો કે નહીં, કશું કામ કરતો બોલો મારે હવે.
એ તો ભણશે.
હા હા, મારો એક તો હવે આજે આખો દાડો ભૂસો દેવાનો વાળો આવ્યો હે.
તમ ટિફિન ઢળી ગયું એમ ને તમારે ઘટી.
હું એ ટિફિન ઢળી ગયું તો કઉ તમને હું નો આર્યો.
હવે
હા, હમણાં હું મને કહું હમણાં થાપો હું.
હવે તમે હે ને એક કામ કરો, મારે ટિફિન ઘરેથી આવી ગયું છે અને મારે આજ ભૂખ લાગી નહીં મને, એટલે આ ટિફિન તમે મારું લઈ જાઓ.
હા હા, તો તમે શું ખાહો?
એટલે હું હવારામ ખાઈને આવ્યો હતો, હવારામ નાસ્તા પાણી ખાઈને આવ્યો એટલે મને ભૂખ લાગી નહીં હટાને, એટલે મારું ટિફિન પડ્યું લઈ જાઓ.
ના તમને પછી ભૂખ તો લાગે ને એમ કહું હું. આખો દાડો કોમ કરતા હોય.
એટલે એટલે અમે અમે જેવા જાય તમને ખબર હે, ખવડાવીને ખાઈએ. એટલે તમે મારું ટિફિન પડ્યું છે એટલે તમે લઈ જાઓ અને ખાઈ પી અને સાંજે મારા ઘરે આવી જાજો.
હા, એમ તો આપડે બે ખાધો તો સારું રહેતો.
ના ના હું ખાઈ રહ્યો ને કે મને ભૂખ લાગી હોય તો હું ખાઈ લો, પણ મને ભૂખ જ નહીં એટલે તમે લેતા જાઓ.
હવે હમ મને તો ભૂખ ખરેખર લાગી એટલે લઈ આવો તમે તાર ટિફિન.
હા
આપણે પછી ખાઈ લે. હા, તમે ટિફિન તમારા ઘરે પૂરી ગયા.
હા તો ઘરે પુગાડી દેજો ટિફિન.
હા, હું તે લાવો તમે ખાઈ લીધો તો.
અને કાન મોટા તું હવે ઘરે હેડતો થાય એક તો હારું એક તો ચહી ના એક તો હેડતા આવડતું નહીં ઘરનો આવડો મોટો થયો તો હેડતા શીખ્યો નહીં.
અલ્યા છોકરાને ખીવડાય નહીં, એને કાંઈ નાખે છોકરા ટાણે.
પણ એને ખબર પડતી નહીં બોલું એ
એ તો પડશે એની ઉંમર થાય એટલે.
તાણે ઈ કેવી રીતે શીખે હેડતો હશે ઈ રહ્યું.
સારું સારું, બધું મેલો અને આ ટિફિન ઘરે પોકળી દેજો તમે.
હા તો કઈ
મેર પડી ગયો, મેર પડી ગયો. આ ગગા ભાઈ આયા, મારા ટિફિન નો મેર પડી ગયો. અને હવે આ ભોલો ચારે આવે હે, બસ એની વાત જોઈ રહ્યો હું. સારું, મને થોડું કામ કરી લેવા દે હવે. આ ભોળા આંગા દાબેલી મગાઈ તો છે, હવે આ દાબેલી ને આવે ચારે. હવે ભૂખ લાગી છે, ભોલો આવે તો સારું ખા ભેગું.
ભાઈ
એટલે આયો ભોલા, આયો તું
હાલો દાબેલી તમારી.
અને બધું મગાયા, સાસ લાયો તું?
બસ ગફુરબા ભૂલી ગયો.
અલ્યા તારી ભેગું તો કઈ મગાવાય એની, આ સાસે ભૂલી ગયો તું.
અમારો શું વાત?
અલ્યા ખોટું ના લગાડતો, મારે થોડી કહેવાની ટેવ છે ને એટલે.
હા,
પૈસા પૈસા વધ્યા તા?
દસ રૂપિયા વધે. હાલો.
હા વાપર, તું વાપર, આજ હું ખુશ છું, તું વાપર જાય.
હા
અને આટલી બધી વાર ચમ લાગી?
ગફુરબા તમને ખબર હે ને કેટલી ગરદી હોય, ટ્રાફિક તો હોય ના બનાવવામાં એવું વાર લાગે આમાં.
અલ્યા સાચી વાત, સાચી વાત, ગરદી તો હું એ આ કામમાં ને કામમાં બધું જતું રહે.
સારું હેડો હવે તમે ખાઈ લો, ગરમ ગરમ મજા આવી જાય. આમાં દાઢું છે નહીં તમારે.
એમને વળી મગાય છે, આ વાત તો જો કરે, આવડી આવડી ટાટું છે. પાછું એવી આવે કે અમને એને ખાઈ લો, પાણી પી લેવા દે, આખું ધોઈ લેવા દે. ઓ આ તારી આ મોતી ભાઈ અટાણે આ શું કરે છે?
ગફુરભાઈ
ખાઈ ને આ જો બગીચામાં ખા ખા ને ખા ખા ઢાઢો તો હોવે.
એવું એમ? ઓલો શું આમાં જયારે કઈક હંતાડતા એવું મન તો લાગ્યો.
અલ્યા કાંઈ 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 અંદાજતો નહીં.
ના ના છે તો ખરી કઈક તારું એવું મને લાગ્યું હો.
અલ્યા અલા એ કાંઈ નહીં ભૂડું.
ના ના પણ મને દૂધની થેલી જેવું લાગ્યું.
અલ્યા નહીં એ કાંઈ,
જેમ છે તો ખરી કઈક લાગે, મને જોવા જ દ્યો.
એ દૂધની થેલી એક પડી છે.
અરે પણ મને જોવા જ દ્યો કઈક લાગે.
અલ્યા ભૂડું નહીં,
પણ મને મનમાં શંકા એવી થઈ એટલે એમ.
એ શંકા ખોટી થઈ, અહીંયા કાંઈ નહીં.
એટલે પણ સાબા તો કદાચ મેલી પીતા
અલ્યા તમને ખબર તો મેં ત્રણ વર્ષથી ચા બંધ કર્યો હોય, હું ચા નહીં પીતો ત્રણ વર્ષ થયા.
એવું એમ? હા એ વાત તો સાચી, પણ મને એવું કઈક લાગ્યું કે તમે હંતાડતા ને એવું કઈક લાગ્યું.
અલ્યા ભૂડું કાંઈ નહીં.
એટલે પણ મને આમ જોવા દો, આમ આઘારો આમ જોવા દો શું છે.
તારી આ સાવા કર્યા કર્યા સાવા.
ઓ તારી.
આ શું છે? કઈ નથી તારા, આ ચટણી છે અને આ દાબેલી જેવું ભાઈ ને આ શું છે?
દાબેલી છે.
દાબેલી છે એમ ને? તે કેમ હંતાડી દીધી આ તાર?
ઉભા મોતી ભાઈ આવે છે એટલે ભાગ પર આવશે.
હેઠ તારું ભલું થાય તારું મૂર્ખા. હવે તું આઈ નહીં બેઠો બેઠો ખાતો હોય ને, હું આમ નેહર્યો હોય ને તોય હું ના માગોત. તને ખાલી અહીં ભેગો થાતો જ એમ કરીને આવ્યો હતો, તને મને ભરીને હંતાડી દીધું. તારા જેવો તો કોઈ મૂર્ખો નહીં મૂર્ખો. આ અને આર્યું આ ચમતી આઈ કે નહીં શ્યામે લઈને ખાઈ રહ્યો આ તું? હે?
એટલે ભોળું જાતો તો બજાર જી કે માર ભેગી દાબેલી ખાવી હોય તો હાલો, મારા તરફથી મફત ખવડાય.
હા હા, એટલે તમારી ડાયટ પોલી થઈ એમ ને?
હવે એટલે કુમાર તું લેતા આવજે, મારે આબુ નથી.
પણ અલ્યા મૂર્ખા, આ આઈકન લાઈન ખાય છે તો ઘરે લઈને ખાતો હોય તો?
એટલે આ ઘરે હું લાવું પણ છોકરા મારા ભાગમાં નહીં, આ બધા ભાગ પર આવી અહીંયા.
હેઠે મૂર્ખા, આ છોકરા હીન બીજું મોટું શું તારે વિશેષ શું? ઘરે છોકરા બધું લાવે, બે વધારે લઈને ખાવ તો છોકરાને તારી ડોશીને બધે ખાય તો રાજી ના થાય? હે?
ખાય ખાય.
અચ્છા મજાંગલી, આવીને આવી એટલે ક્યાં સુધી જિંદગી હાવ અધૂરિયા જીવની જીવશો? હે? આમ સુધરો સુધરો, હાવ આવી હું ભિખારી વીરા જિંદગી જીવો છો. લે હવે ખાઈ જા. આમે તમારું ખાઈએ તો મને પેટમાં દુખે.
ખાવી નથી.
ના ખા હવે તું, મારો મૂર્ખો.
ત્યાંથી આવી જાય છે ભાગ પરાવા.
પણ શું હોય, આખો દાડો ના હવાનું હોય હવે.
પણ પૂરા ભાઈ એક વાત કહું તમને, આ તમારી પાઘડી રહીને જોકર જેવા લાગો તમે.
શું હે? એ તો નવી પાઘડી છે એટલે સેટિંગ નહીં થતું, થોડું સેટિંગ નહીં થતું હવે હવામાં.
તો એ બાજુ ચો જો હો, અહીંથી નેડો ને પોસરા.
હવે એ નોંધાના ખેતરમાં ના જવાય, પારકાનું ખેતર કહેવાય.
ચમ?
હવે ચોક જોયા જાણ્યા વગર ઓળખતો નહીં હોય ને તો મારશે બે જણા ખાલી ખોટા.
અલ્યા આ બધા હગાવાળા છે, હું ઓળખું. હેડો ને અહીંથી.
એવું હે?
ઓય હેડો હેડો.
હેડો તાર. અને તાર તું ચો હારો લાગે હે?
ચમ?
હે મેલા દાંત તો લુગડા પહેરી રહ્યો હે.
અલ્યા ભાઈ ચાલે, અમારે તો ચાલે.
શું ચાલે હવે? અહીંયા મહેમાન ગતિએ જો અહીંયા તો હારા લુગડા પહેરીને બહાર નેહરો.
ચાલે ચાલે, અમારે તો હવે આવા ને આવા.
આ તો કઈ ના આવું બાર સુગંધ માં જબર આવે છે. ઓહ, આ પરુણા આય ક્યાંથી?
ઓ કપૂરભાઈ આવો.
ઓહ, આવો રોમ રોમ, આવો રોમ રોમ.
કપૂરભાઈ
આ પરુણા ચા ભૂલા પડ્યા હે?
હા, અમે મથુરભાઈ ની અહીંયા જતા હતા.
ઓ
ઓ મથુરભાઈ નહીં જો એમ ને?
ઓય
ઓવે.
ઓહો, આ મથુરભાઈ એક જ તમને દેખાય, અમે નહીં દેખાતા?
ના ના,
ના ના કપૂરભાઈ, એવું એવું નહીં કપૂરભાઈ, અમે હવે ઈ રેહે વાડીએ.
તમને મોટા માણસ દેખાય તો કેવું હે?
પેલા ગામમાં રહેતા એટલે અમે ના આવતા બધા અહીંયા, પણ હવે બોર ઉપર રહેવા આવતા રહે એટલે બારોબર આવીએ ને બારોબર જતા રહે હવે.
હા હા.
તે બારોબાર અમાર વાડી નહીં આવતી વચ્ચે?
ઓય ઓય, પણ શું કરવાનું?
હવે
અને આ શું ખેલ ખાધીને બેઠા તમે?
હા, નાસ્તો કરતો તું.
પણ આ બહારની વસ્તુ ખાશો નહીં, ખાશો નહીં, તમારે પાછું ખેતીનું કામ કરવાનું હોય.
ઓવે.
એટલે આ ભૂડું આ કોક દાડો જ ખાઉં, કાયમ નહીં ખાતો.
આપણે નહીં ખાઈને આયા બસો ગરમ ગોટા?
ઓય આજુ આજુ આપણે ખાઈને આવ્યા બધું.
હા.
હા, હાલો તમારે અહીં હાલો, મારા ઘરે આજ મારી વાડે ખાઈને જ તમારે જવાનું હોય.
ના ના, અમે બસો ગરમ ગોટા રસ્તામાં ખાઈને આયા બે જણા, બસો બસો ગરમ.
કોને આ પેટ ફૂલ ફૂલ ભર્યું.
લગી રે જગ્યા નહીં, અમે હવે મથુરભાઈ ની જ જા.
ઓવે.
એ ભલે, અને મથુર મથુરભાઈ એક જ તમને દેખાય એ અમે નહીં દેખાતા?
દેખાવો દેખાવો, પણ હવે શું કરવાનું કોને?
દેખાવો.
એટલે અમારે ઘરનું નહીં ખાવાનું?
ના ના, એવું નથી.
અરે પણ ફૂટું બસો બસો ગરમ ગોટા ખાઈને આયા, હું આગળ ઊંચી જગ્યા જ નહીં પેટમાં અમારે.
ઓવે, જગ્યા નહીં.
આ તમને હું મારી વાડીએ ખાવા ખાધા વગર હાલવા જ નહીં દઉં. હા, હવે
પૂરા ભાઈ બહુ કે છે તો હવે બેસી જા.
પાછું કહું ને, મારા પેટમાં જગ્યા નહીં, પણ અમને ભાવ જોઈને ખાવા બેહવું જોઈએ.
હાલો હાલો
હોવે, હવે તમારો ભાવ જોઈને અમે ખાવા બેસી ગયા.
હાલો હાલો, આ આ- આ પાણી પીવાનું જ છે.
આ પાણી એ સારું જ છે ને?
આ ગરમ ગરમ ગોટા તો ખાઈને આયા હે. તો આ કેટલું ખાય હવે? અડધું ખાય તો અડધું તો મારા ભાગમાં રહે. બેહો બેહો પરુણા બેહો.
અને ખાવા ટાણે તો જોડા ઘાટ, ખાવા ટાણે તો જોડા ઘાટ.
અલ્યા મૂકું હવે આ શેતર હે તો ચાલે.
હવે આવડો મોટો જો તોય તને બુદ્ધિ નાય, હા, બુદ્ધિ નાય. ખેતર હોય તો ગમે એ હોય, પણ ખાવા ટાણે તો જોડા કાઢવા પડે.
હા જો લો કાઢ.
બસ થયો.
બેહો બેહો બરાબર બેહો.
અને તમે બેહી ગયા હોત તો. પણ હવે
ના ના, હું હું બેહું, ઘડી ઘડી બેહું.
ગરાની સોગંદ લગી રે ભૂખ નહીં લગી રે, તો આ તમારો ભાવ જોઈને ખાવા બેઠા.
ના ના મહેમાન, ખાજો તમ તાર, અંદર ખાજો.
વગેરે જગ્યા નહીં ને.
આપણે હોટલે ખાધી તેવી નહીં ખાધા દાબેલી.
ઓ એવી નહીં હો ગારિયા, એથી વધારે નહીં સારી.
હારી હારી, પણ પાણી પાણી ફેર પડે ને.
વાત સાચી તમારી હો ભૂરા ભાઈ.
ખાજો મહેમાન. આ તમ તાર બીજી ખાવી છે?
છે બીજી?
બીજી છે?
ઓય છે, બીજી છે મારી. આઈ ખાજો તમ તાર હો.
સાચું કહું તો લગી રે ભૂખ નહીં.
એ ખાજો તમ તાર.
હા તો તમારો ભાવ જોઈ અને બેહી ગયા ખાવા.
આ મારા બેટાના કે મને ભૂખ નહીં ભૂખ નહીં, ને બે બે ઝાપટે બીજી ઝાપટે હે. હવે મારે ભૂખ્યા રહેવાના દાડા છે આજ તો. હવે કરવું હું?
શું ગફુર ભાઈ?
ઓ આ તારી, આવો મોતીભાઈ આવો.
એટલે મહેમાન તમે
આવો આવો મોતીભાઈ આવો.
આવો આવો.
હા આવો આવો, રામ રામ
હાથ થોડા ખરાબ.
આવો રામ.
રામ રામ. હા એ તો ચાલશે ચાલશે તમે તાર.
મોતીભાઈ તમે
હા.
આ મહેમાન આવી ચોથી?
એ મહેમાન અમાર મહેમાન આયા આજ તો.
એવું એમ?
હવે
તમે ક્યાંય ભૂલા પડ્યા મહેમાન?
અમે મથુરભાઈ ની જતા.
અમે જાતા હતા મથુરભાઈ ની.
બરાબર, એટલે ગફુરભાઈ ના મહેમાન ક્યાં લાગો હો નહીં?
હોવે, ગરાની શોખન લગી રે ભૂખ નથી.
અમે બસો બસો ગરમ ગોટા ખાઈને આયા હતા તો એ હરુપાન ના કપૂર ભાઈએ બેહાર્યા.
ના ના
હોવે
ના ના ભાઈ, ભાવ છે ને આ તો.
ઓય
વાહ વાહ. હા, તમને તો લાગતું હોય છે કે આ ચહીન આયા હે મારા દુશ્મનો.
ખરેખર મોતીભાઈ કે મને હું કે ખબર કે બસો બસો ગ્રામ ગોટા ખાઈને આયા હે અને લગી રે ભૂખ ને આ બે બે દાબેલું ચાપટી ગયા.
હે બરાબર છે, બરાબર છે, તમારી માટે તો બરાબર છે આ.
મારું ટિફિન ઓલા કાકા ભાઈ આલ્યું હે ને મારે તો ભૂખ્યા રહેવાના દાડા છે આજ.
બરાબર છે, એ દાવના છો તમે. તમને તો મનમાં થતું હોય છે કે આ એને દાબેલી નહીં પણ બબી બબી દાબીને મેલું નહીં.
એટલે આ બધું મને તો એવી ચીડ્યું જોઈએ છે કે આમને ઉભા કરી નાખવું હવે, પણ કરવું હું?
બરાબર છે, એ તમારી વાહે તો આવું જ થવું પડે. તારે તમને ફોન થાય કે ના લાવો ઘરે લઈ જઈને છોકરાને બધા ખયા. હા
તમારી વાત સાચી મોતીભાઈ, આજ ભાઈ કદી એકલો ના ખાવું.
મહેમાન ખાજો આમ ખાજો હકા.
હા, ગળાની શોખન આખી ભૂખ નથી, પણ આ ગફુરભાઈ નો ભાવ જોઈ આ ના ત્રણ ત્રણ દાબીલું જતી રહી તો ખબર નહીં પડી.
હા હા હા, ના ના, એ તો એમનો હે ને ભાવે પહેલેથી એવો છે.
હજી બીજી બે બે દાબેલી હોત ને તો હવે.
લ્યો તાર છે બીજી.
નથી હવે.
હાલો હાલો, હવે આ ગપી જેવું મોટું કરીને હાવ. હાલો મેમના ને આંગણે આયેલા મહેમાન ભૂખ્યા ના જવા પડે.
લે હવે
શરમ કરો, શરમ કરો, તમારી જિંદગીમાં ધૂળ પડી ધૂળ. આવી ક્યાં સુધી જીવ છો? આમ આમ પડે કે વાઘડી તો શરમ કરો. આમ શાંતિ શાંતિ ખાજો હો.
આમ ભૂખ તો નથી અમને,
હા હોવે
નથી ને
પણ આ વગડો હતો ને એટલે વગડાની ભૂખ જાગી અમને થોડી.
હા, વગડાની ભૂખ લાગે, નગર બસો બસો કરે ગોટા ખાઈને આવે ને એને ભૂખ ના હોય.
વાહ ભાઈ, બારે બા વગડાની.
હા, તો આ વગડાની ભૂખ. ના ના, વાત સાચી આજે તમે કહો.
મારા બેટા બસો ગ્રામ ગોટા કેમ કે ભૂખ નથી ભૂખ નથી, આ ત્રણ ત્રણ દાબેલી તો ઝાપટી ગયા, હજુ કે ભૂખ નથી.
ના ના, ખાઓ ને પાણી પીવો. અને
ગફુરભાઈ સાજ નહીં? હા,
સાસ નથી.
અલ્યા એ આ મેમણાને આમ હાચવવા કઈક બધી વસ્તુ રખાઈ ને તમારે તારે.
સાસ સાસ વગર શું મજા આવે દાબેલી ખાવાની?
એટલે
તારે આ મહેમાન ને પેટમાં ના ભરે તીખી છે દાબેલી લઈને ખવડાવો તી હાવ.
સાસ મગાઈ હતી પણ લાયો નતો.
એવું છે એમ ને?
ઓહો
શું ધૂળ આમાં ખાઈ.
ના મહેમાન, એક કામ કરો તમે હે ને ઓલા મહેમાન મથુરભાઈ ની મહેમાન ગતિ કરીને આવો ને એટલે પાછા તમે તાર આવજો અહીંથી, એટલે બધી સગવડતા કરી રાખશે.
હા, એવું એમ?
શું ધૂળ સગવડતા કરી રાખે
હોવે શું કે
તારે
મહેમાન આયા ને હડતા ભૂખ્યા રાખે સાસ વગર.
તારે
ના ના, એમ તો એમનો જીવ એવો નહીં. હા, કથાડા જેવો જીવ તો છે, પણ હવે કરે તો કરવું શું?
સર મોતીભાઈ લગી રે ભૂખ નથી, પણ હે ને આ એક તો દાબેલી મસ્ત હતી અને પાછું વગડે બેઠા બેઠા ખાધું ને એટલે વગડાની ભૂખ જાગી.
ના ના, વાત
હેડો તાર મફુ મથુરભાઈ ની નહીં આવતા?
એટલે મથુરભાઈ નહીં એટલે અહીંયા આવવું પડશે અમારે.
હા,
ના ના, એક કામ કરો, અમારે થોડું કામ છે અને તમે ત્યાં જો.
સારું તો પછી આવજો.
સારું
હેડો કપૂરભાઈ, તમારે આવવું નહીં?
ના ના, મારે થોડું કામ હે.
હેડો જ બુડું.
હેડો ને,
એટલે મારે કામ હે શેતર.
અહીંયા મથુરભાઈ ના રોટલા પકડશે ખાલી હોટા.
ઓવે. એટલે
મથુરભાઈ ના રોટલા પકડશે નકર.
કામ હે મારે.
કશું વાંધો નહીં, આપણે ખાઈ લેવું. હેડો તો.
સારું હેડો હેડો પૂરા.
સારું જો તા.
અતુલભાઈ ના રોટલા બગડે બગડે પણ મારું મૂડ બગડ્યું છે અમને તો.
સારું મોતીભાઈ.
શું શું મૂળ બગડ્યું તમારું?
એટલે આ દાબેલી ખાવા હાટુ તો મારું ટિફિન ઓલા ગગા ભાઈ આલી દીધું તું મેં.
શું તમારું ટિફિન ગગાભાઈ ના દીધું એમ?
ઓવે, આ દાબેલી ખાવા હાટુ તો.
હા, હવે મને ખબર પડી. જેમ કે તમે તમારા ઘરના ટિફિનને ઠોકર મારી અને બહારની વસ્તુ ખાવા જાય એમ ને?
ઓવે.
હા, ત્યાં તારી દાવના છે ને. હવે તમે કોઈ દી લાવશો આ એકલા દાબેલી?
ના,
તો ઘરના ટિફિન ને ઠોકર મારશો કોઈ દી?
હવે ના.
હવે જો ઘરે લઈ અને જે ખાવ છોકરા આગળ ખાઓ ને તો જ તમારે સારું થાય, નકર એ વાત તો બધી મજા છે. હેડો હવે અને ઘરે લઈને છોકરાને બધા ખાજો હવે.